આજે દુર્ગાષ્ટમી નિમિત્તે શહેરના માઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મા બહુચરાજી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. નવરાત્રી દરમિયાન આજે આઠમું નોરતું છે, ત્યારે અષ્ટમીના આ પાવન પર્વ પર શહેરના માઈ મંદિરોમાં હવન, પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં પ્રખ્યાત માઈ મંદિરોમાં આજે અષ્ટમી નિમિત્તે માઈ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાતઃકાળથી જ ભક્તોએ મોટી સંખ્યામાં મંદિરમાં હાજર રહી માતાજીના દર્શન તથા આરતીનો લાભ લીધો હતો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી મંદિરના ધાર્મિક ભાવનાથી સવારે દસથી સાંજે સાડા પાંચ કલાક દરમિયાન હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. હવન વિધિમાં સહભાગી થવા માટે ભક્તો દૂર દૂરથી આવ્યા હતા. ભક્તોએ દર્શન કરી, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
આજે દુર્ગા અષ્ટમી છે. આજે સવારે દસ વાગ્યાથી લઈને સાંજે સાડા પાંચ વાગ્યા સુધી હવન કરવામાં આવશે અને દર્શનાર્થે ભાવિક ભક્તો આવશે અને હવનમાં નારિયેલ હોમશે.
આજના દિવસનું શું મહત્વ છે? કેમ કે તિથિ પ્રમાણે આઠમ ખૂબ મહત્વની હોય છે, લોકોમાં શ્રદ્ધા છે આઠમની ઉજવણી.
હા, એટલે આમાં આજે આઠમ છે. આઠમનું મહત્વ હોય છે કે આઠમ મહાઅષ્ટમી કહેવામાં આવે છે અને આઠમના દિવસે હવન, અનુષ્ઠાન, પૂજા અર્ચના કરવામાં આવે છે, એટલે માતાજીના આઠમનું મહત્વ હોય છે.
આજે જે અનુષ્ઠાન ચાલુ થશે એ કેટલા વાગે શરૂ થશે અને કેટલા વાગે?
આજે હવન ચાલુ થશે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગ્યા સુધી. સાંજે સાડા પાંચ વાગે શ્રીફળ હોમવાનું.